દુઃખ
કાંઈ નહીં થાય, તમે સુવો તો ખરા.
હવે પાકવાનું છે, શું કર્યું?
કાંઈ નહીં પાકે, ભૂંગરા ખાને से પાકી જાય.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
હું જાઉં છું આજે રજુલા.
રજૂલા કે રજૂલા?
આજ બહુ દુઃખ કી બાત હે કે મારા પગમાં ઓલા થઈ ગયા કપાસના માર પર મારે. હા, હું બોલે ખબર?
શું બોલે?
ઓલા બોલે, ઓલા ગરખુલ.
ગરખુલ.
ગરખુલ બોલે.
અહીંયા આપણે કહે છે ગુજરાતીમાં કપાસી, એમ કે કાંટો વાગે કપાસી થઈ જાય.
તો મને- મને- તો મને હોત કપાસિયા કપાસિયા બોલવું પડે.
કપાહી કઈ છે બધા?
તો એક બાર દુકાન દવાખાને દિખાય નહીં थे તો બોલા ઓપરેશન કરવું પડે.
હા, બતા.
કાપે તો फिर પછી હું કાંઈ ન કરાવ.
હા, બતાય પેલા.
અહીંયા.
જો ફ્રેન્ડ, હવે હા, નહીં દબ, જો આજે આવું થઈ ગયું છે, કપાસી જેવું છે, હવે બહુ ખબર નહીં.
તો અડીએ કે મત પેલા દાબેંગે.
તો પ્રીતિ એનું ઓપરેશન કરવાનું કહે તો
તો હું તો હું તો કાંઈ નહીં કરાવું, હું ભાગ જાઉં દવાખાનેથી.
દવાખાને ભાગી જાય.
હમ, દવા સુપર નીકળી તો હું તો કરાવું, બીજું કાંઈ નહીં.
અમે છે ને- પહેલા અમે ગયા હતા દવાખાને રેડી એકવાર, તો એને કીધું કે આ કાપવી પડશે.
સુટાડવા હાટુ દીધા થા.
પણ એને કીધું ઓપરેશન કરવું પડશે, તો કે ના, ઓપરેશન નથી કરવું. અહીંયા પટ્ટી આપી હતી, કાંઈ ફેર પડ્યો નહીં, બે ત્રણ દી હારું હતું કા. તો હવે જાય છે પાછા આજકાલ લગભગ એને કે આજ તો અંગૂઠો કાપીને નવે જ નાખી દેવાનો એકડે એક.
હું તો કાંઈ નહીં કરું, હું ભાગ જાઉં હો.
હે?
હું તો ભાગી જાઉં.
તડકો બહુ છે ફ્રેન્ડ, રાજુલા જવું છે, બપોર થઈ ગયા છે.
મારા તો દુખે, સંપલા નથી પહેરાતા મારા.
એટલે સપલા અંદર હતા, ઓપરેશન કરવું, ઓલો ઓપરેશન નહીં આવે, આપણે જાય બીજા દવાખાને જવાનું છે આજકાલ આપણે.
હમ.
હા, કોક બીજું ગોતું છે મેં દવાખાનું, કોક જાણકાર લીધી છે કે આ દવાખાનું સારું છે, તો હવે ત્યાં જાય છે આજે. હા, મોડું કર્યા વગર જઈ, નકર દવાખાનું થઈ જાય બંધ. અને લેવા પી લો. ઠંડા ઠંડા.
મારે પીવું. હું આપકે બાતુ બાતુમાં હું કાંઈ નહીં પીયું, પી લીજે જરા.
તે પીધું? રેડી. ચશ્મા કેમ લાગે છે? મને કે ચશ્મા ભરી તડકો બહુ છે, એક માસે પછી એક રૂમાલ આપ્યો છે, તો એક તું બાંધ લે, તને તડકો નહીં લાગે? હું તો-
હું તો લાશ કાઢી લઉં તમારા તો પૂરું.
એવું છે? હું તો ચશ્મા પહેલી સાંજે સાંજે એમ થઈ ગયું છે કે વાહ વાહ, મસ્ત વાતાવરણ લાગે છે.
હું તો લાશ કાઢી લઉં તમારા તો મસ્ત થઈ જાય.
તો એ તું રૂમાલ રાખ, એક માસું બાંધ લો, રેડી ને તું મોઢે બાંધ દે.
તો સર ઉપર બાંધી દીજે ના, તડકા ન લાગે.
આ સર ઉપર બાંધી લે, તારે ને તારે તો માથે ઓઢી લે. હા, તો હવે જઈએ મોડું કરાવવા.
ભાઈ કેવી કવાય બધાય સેફટીમાં.
આમ કરીને ઘૂંઘટ તાણે છે, રેડી.
હા.
આપણો ગીત અમારું વાયરલ છે ઇન્સ્ટાગ્રામમાં, ઘૂંઘટ તાણી ઘેરે આવો. કા?
બપોર થઈ ગયા है, બે બજને વાલા है, तो बंद तो થાય ना, બધા ખાના ખાને ગયા हुआ.
हमें- ટાઈમ જ એવો લઈને આવે છે ને, બધું બંધ છે. તો
टाइम हम लोग पास सेवा है ही तो कल लेकर आएंगे.
થોડું ગાડીમાં કામ હતું, બધું આરો એ કરાવ્યું, બીજું ઘણું કામ છે.
तो डॉक्टर साहब खाना खाने गया, आराम करने गया, तो सात बजे आए, आवे तो પછી जाएंगे.
ચાર વાગે દવાખાનું ખોલવાનું.
तो हम भाई ने दुकान में बैठे.
દુકાનમાં બેઠી ગયા. કઈ પીવી છે?
મારે લીલી.
લીલી? મારે આઠ આ કેમ તડકો લાગ્યો?
તડકો તો લાગો.
હે?
તડકો તો લાગો.
એવું ન કાઢે છે?
આ કાઢ દઈએ.
માણસ સોડા પીવે પેલા.
ના ના, પેલા ટાડું ટાડું અડે પછી.
પ્રીતિને પીવી છે થમ સોરી સ્પ્રાઇટ, મારે પીવી છે થમ્સઅપ.
आप पिएंगे? आप स्प्राइट पिएंगे?
થમ્સઅપ મજા આવે.
સ્પ્રાઇટ પીતા આવે.
પીઝા મને થોડીક એ આપ, હું તને થોડીક આ આપું, આ થોડીક આપું, એ થોડીક મને દે.
હું તો હું તો બોલી પીલી છે મારા તો આપ ના બોલે.
હા, એવું છે. થોડીક હું આ પીવા લાગુ ને થોડીક એ મને પીવા લાગે.
મને મને આ મને આ નહીં ભાવે.
ઠંડી બહુ નથી પણ
ફ્રીજમાંથી આપ્યા
મને આન ભાવ ચાલે
મને આ નથી ભાવતા.
તો લાવી નહીં એટલે તું તારે ઠુઈ લે, મારે ઠવા લે. વાવ. તો ફ્રેન્ડ પ્રીતિને પગમાં કપાસી છે તો દવા લીધી છે. પ્રીતિ છે અંદર ને દવા છે, ઓપરેશન કરવાનું કીધું છે, તો એટલી વસ્તુ દેવાની છે અંદર. ઓપરેશન કરવાનું છે, અંગૂઠો કાપી નાખવાનો.
કાંઈ
કાંઈ નહીં થાય, તમે સુવો તો ખરા. તમે સુઈ જાવ તો નહીં દુખે. એ પણ બસ.
નહીં દુખે.
હું તો નહીં બોલતી.
કેવું લાગે? સારું થઈ ગયું? હે, સારું દુખતે?
હા, હવે દુખતા નથી. હમ હવે પહેરાતા નથી.
ઘડી તો રેડે રેડ થઈ ગઈ. પેરમાં ચપ્પલ પેરમાં અમને રહી તો જો ભાઈ, હે
આમાં લગ રહા કૈસે નહીં, આમાં આમાં લગ રહા કૈસે નહીં, શરીર મારા કાંપે.
એ ઇન્જેક્શન દેલ છે ને એટલે ઓપરેશન થઈ ગયું છે સક્સેસફુલ. ઘડીક રોતી હતી, ટાંગો નાખતી હતી, આખું દવાખાનું ઓછું લીધું હતું. હા, એટલી બધું રોવાય.
હમ
પપ્પા પપ્પા તારે ઉપાવે છે અને પપ્પાને યાદ કરતી હતી, મને નથી કરતી. કા
જલ્દી હવે.
ચલી હતી પાંચ વાગી જશે, આખો દીજો રાજુલામાં. હા, હલાય છે કે
ઓ હું ન જાઉં હવે, ભલે ભલે કોઈ કઈ બોલે, હું તો ન જાઉં હવે બાપા પપ્પા તો.
હે કા રાજુલાથી આવી ગયા છે ઘરે ને પંખાની હવા ખાય છે. બહુ ગરમી, બફાઈ ગયા હતા.
હમ
હા હા પ્રીતિ હાલે છે લુલી લુલી. કા
તો દુખે તો ન હાલો લોલી લોલી,
દુખી તો જીભ થોડી દુખે, જોરથી તો બોલ કે જીભ દુખે.
તો દુખે તો ન હાલો લીલું લીલું
લુલી લુલી લીલું લુલી હે લુલી.
લુલી. तो फिर हम हम गए दवाखाने, तो बोला ऑपरेशन करने का है, तो मैं तो ना पाती थी। तो आ तो पुर्जी कटा करके रेडी हो गए थे, पैसा वैसा બધું દે પછી તો હું તો ભાગતી
પણ એ કે ઓપરેશન કાયમ દુખે દુખે કરતી હતી નહીં તો એ કાયમ કાયમ દુખે દુખે કરસ તો પછી એકવાર ઓપરેશન કરવાનું કીધું.
તો દુખતા તો
હવે એ તો ઉપાધિ નહીં, પાંચ દિવસ તારે બ્રેક, પાંચ દિવસ તો પલારો ના પડી છે, પગ પલારોનો નહીં ને હાલચાલ ઓછી કરવાનું કીધું છે. પણ એ તો હક કે હવે સોમાવું માથે આવે છે તો સોમામાં પછી વધારે પલ્લે નહીં પગ,
તો આ તો હારા દુખે તો પાછા તો તો મને બેડ પે સુલાયા તો તો ઠેકડા મારી ભાગી ગઈ.
કાંઈ ન દુખે, બે ત્રણ દી દુખશે. ઠેકડા મને ઊભી થઈ ગઈ
પાંચ છ નર્સ મને પકડી હતી.
તો હાથમાં નથી રહેતી કોઈને.
હું તો ભાગતી, મને તો બીક લાગતા. લાડ બધા કાતર આવી લાડ દે કા
ડોક્ટર કહે કે હજી મમ્મી કાંઈ હજી તો પણ સુઈ નથી મારી તો અગાઉ ઠેકડા મારતી. એ તો સારા નતા કર્યા, આમ એટલું નતો અંગૂઠો તારો
લાડ દે કા પકડતી થી ના અહીંયા
પકડતી હતી, પણ એ તો તને હોવા નથી મારી દીધી. કઈ ડેર મારતા હતો તો ડેર મારવા દેતી નથી.
દુખતા.
હે
પછી મારી તો કેવા થઈ ગયા, લગા કે આર પાર કર નાખી પગ એવા.
કેવા થઈ હે?
તો દુખે દેખે પગ ન થૂસી ગયા જોઈ
હવે શું થાય છે? પગ ખોજી ક્યાં ગયો? ખોજી ગયો?
જોઈ લીજે આમાં આમાં
હલાવતી ને અંગૂઠો બહુ નહીં હલાવતી.
આ આ નીચે કા હોતું જી ગયા, જોઈ લીજે ન થૂસી ગયા, બધું સૂજી ગયા છે.
હમ
દુખે મારા પગ એટલા સુધી દુખે, એટલા એટલા સુધી.
દુખી આજનો દી છે ને બે ત્રણ દી દુઃખ છે. <laughs> ના
આ તો કઈ નહીં દુખતા, આપણે ગુસ્સા आता था મને
બે દિવસ દુઃખ છે એમ કહું, થોડું થોડું
બોલતે थे કઈ નહીં દુખે, હાલ હાલ કઈ નહીં જરીક દુખે, પાછા જરીક દુખે, જરીક દુખે બોલતા. હવે બોલ રહે બે દિવસ દુખે
જરીક દુખે. ઓલા ડોક્ટર કહે કે નહીં દુખે, પાછા કે જરીક દુખશે, તો કે તો નથી કરવું જરીક દુખે.
તો મને ખબર થા કે દુખે, તો લાડ દહીં में ટાંકા આવ્યા તો ટાંકા કપાને में દુખે.
ટાંકા અત્યારે ટાંકા લીધેલા છે ઘણા. હું તો મારે તો જોવાનું નથી ભાઈ, મને છે ને આમ ફેર ચડવા મળ્યો તો હું બહાર વયો ગયો, નતું જોવાતું, લોહી બહુ બહાર આવતા હતા. તને એમ ખબર ઈ ને હુર હતી, લોહી વધારે નીકળતા હતા.
તો મને તો બીક લાગતા, મને તો ગુસ્સો આવતા થા.
મેરે ભાગી મેં કીધું દવાખાના બહાર વહી જાય નહીં.
તો અહીં કપાય,
હા તો કેટલું બધું હલાય છે?
અહીં કપાય દુખે હો
હે એટલું જ હલાય છે?
હમ
સુઈ જા
નીંદર ના આવતા, ઓલા ખરે નીંદર આવતા, હવે નથી આવતા.
તો અત્યારે છ વાગ્યા છે, સુઈ જા ને ઘડીક, પછી સાંજે સુઈ જાય પાછી.
તો જાઉં
ક્યાં જા?
આ ખાલી સડા હુઆ એમ
તો હાલમાં હાલચાલ ના પડી છે, હું મસ્તી કેમ નથી?
તો હું કરું?
સુઈ જા, જો ખાટલો રહ્યો
હું રહું તો તો માથે જા
ધાબે જા. તો જો એ ધાબે હુવા જાય છે, મારે હુવા નથી, મારે તો આપણે તો કઈ ઉજાગરો નથી. પ્રીતિને ઉજાગરો થઈ ગયો છે આખો દી તડકાના.
આપકા ઉજાગર નથી.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, બીજો દિવસ થઈ ગયો છે ને કાલે રાજુલા આવવામાં બહુ મોડું થઈ ગયું હતું, એટલે આજે મોડા બધી સુઈ રહ્યા ને રાતે પ્રીતિ બાર વાગ્યા તો મને હુવા દીધો નથી, દુખે દુખે એકધારી કરતી હતી ને મોડા બધી હુવા ગયો.
દુખે તો દુખે તો શું કરે?
અત્યારે
ના દુખે બોલે હવે જરીક જરીક દુખતા નથી, ઓ નખમાં કપ થાય.
બહુ દુખે છે. મને એમ થયું કે આની કરતા મને વાગ્યું હોત સારું હતું, મને કપાઈ ગયો સારું હતું, એટલું ઓલું કરતી હતી. સહન તો આપણે કરી દઈએ તો સહન ન કરી કે
આ આ આપ ચલે ગએ थे ना, तो जरीक जरीक दुखता तो कहीं नहीं, हम तो हो जाती, फिर जाग जाती, दुखता तो हो जाती, फिर लाड में दुखवा मड़ा तो हम बोले अब तो बाबू आ जाइए। हाँ
મને તરત ક્યાં છો, જલ્દી આવો ઘરે, જલ્દી આવો ઘરે.
आ, तब तक तो देखे तो मैजिक आई आ गया, तब तक बोले आ आ गया, अब तो दवा मिल जाएगा खाने के लिए।
પછી મારી વાટે રહી હતી. દસ વાગે હું આવ્યો ને હું મોડો આવ્યો હતો, મારે બીજું કામ હતું એટલે તો દસ વાગે આવે ને ત્યાં નાસ્તા જેમાં અમે ને તે દવા પીધી.
तो बस हम अपने माँ के पास कॉल किए, आ तो बोले ओ आएंगे तो हम दवा पियेंगे। मैंने गुजराती में दवा खबर न पड़े। तो हमारी माँ बोली कि बुपा पे कॉल कर और कॉल करके बता ले, तारे बुपा को खबर पड़े तो तारे बुपा बताएंगे तो पी ले। तो बोले हाँ। फिर कॉल काट दिए, फिर कॉल भी ना केवा दुखता, फिर पासा कॉल भी ना किया बुपा पे અને મેરે को રોના आ जाता।
દવા લખી હતી ગુજરાતીમાં, પ્રીતિને ગુજરાતી વાંચતા તો આવડે ને બોલી તો અખે છે, ફાફા પાડતી પાડતી આમ બોલી તો નાખે છે, પણ ગુજરાતી વાંચી ન હોય કા ન વાંચે જરી કે વાંચતા તો ન જ આવડી. તો વાત વ્યવહાર છે, ગુજરાતી વાંચતા થોડું એમ આવડી જાય કા આવડી જાય ન આવડી જાય?
આવડી તો જાય પર આ દવા છે હો, ભૂલ થઈ જાય તો શું કરેંગે?
હા, ભૂલ થઈ જાય. એક ભૂખ્યા પેટે હતી, પછી બે હતી જમીન અને એક જમ્યા પહેલા હતી.
તો એટલે તો હું કાંઈ નહીં કરું.
તો અત્યારે છે ને નાવાનું બાકી છે, નાવું છે, નાસ્તો કરવો છે ને નાસ્તો કરીને મળીએ.
તો તો अपने પગ में કોથરી બાંધ લે તો પલરી નહીં.
હે પલારો અને ના પાંચ દિવસથી પલારો ને ના પડી છે પગ, તો કોથરી બાંધી વગર તમને રાખી પલાળતી નહીં.
माँ बोले कोथरी बांधी ले जल पलरी जाए।
આવી વાત હતી, કોથરી બાંધી સારું, પગ ન પલળે, આડાવડો પાણીમાં મૂકી દેતી નહીં.
हम्म મૂકેંગે તો નહીં, કભી છાંટા બટા પડે તો પલરી જાય તો હું
પણ કોથરી ન બંધાય, એ વધારે અંદર ગરમી પકડશે. કોથરી ન બંધાય કેમ કે વધારે ગરમી થાય. એમને છૂટું રાખે ને ખુલ્લું રાખી હવા લાગે પાટામાંથી. બહુ દુખે આજે લુલી હાલત કાલની
તો હવે દુખ દુખવા બે દુખવા જેવી ના કોક થાય નખમાં.
નખમાં કાંક થાય તો અંગોઠામાં જોર નહીં કરાવતી બહુ,
હું તો હું તો આન ઉપર આલું, આ ઉપર આલું
તો એમાંય બહુ નહીં હાલતી.
અથવા તો લુલ લુલ બેરા હારા નથી લાગતા બેવા.
હાજ પડી ગઈ છે ને પ્રીતિ છે ને આખો દિવસ હુવામાં જ હતી. રાતે બાર વાગ્યા સુધી જાગતી હતી, પછી હુઈ ગઈ હતી, પણ આખો દિવસ યાર હુવાનું કામ કર્યું છે.
આજ પૂરા દિન સોય આગળી જાગે
આગળ જાય અને ચા પીધો, નાસ્તો કર્યો, દવા પીધી.
પછી દવા પીએ કાંઈ
અત્યારે બપોરની દવા અત્યારે પીધી, ટાઈમે દવા પીતી નથી.
તો બપોરે તો ખાય ધ.
બપોર અગિયાર વાગે, બપોરનું અગિયાર વાગે દવા પી લીધી, નહીં સવારની અગિયાર વાગે પી લીધી.
આ જોઈ લીધું તગારા में ચલા ગયા.
હા તું વાત કાંઈ ભલે તગારામાં આવી ગયો, પણ ટાઈમે દવા નથી પીધી. હવે પાકવાનું છે, શું કરું?
કાંઈ નહીં પાકે.
પાકશે તો ટાઈમે ટાંકા લીધા ને, દવા ટાઈમે નહીં પીતો પાકી.
પાકે તો હું મારું.
પણ મને એટલે મને મને મારે તો ખાવામાં ધ્યાન રાખજે,
હા હું કાંઈ નથી ખાતી.
બધું હું ખાટું ખાવાનું ના પડી.
ભૂંગરા ભૂંગરા ખાને से પાકી જાય.
હા એટલે ભૂંગરામાં તેલ હોય, બે ભૂંગરા ખાઈ જઈએ.
हम બે ભૂંગરા ખાઉં.
જો આ બે ભૂંગરા ખાઈ જઈએ, એક મારી લે, પણ કેમેરો ચાલુ છે એટલે નથી મારતો.
કેન્સર બોલી કે નો પાકે
પાકે તો વિવો દાંત કાઢે, પાકે ને ભાઈ પાકે. હા જો વિવો આ પાડે,
તો હું कहती थी કાંઈ નહીં કરાएंगे, आप ही कराए મને.
પણ ખાવાનું નહીં, ચાર પાંચ ન ખાતો ન હાલે.
हाँ तो हम ना खाएंगे आगे बस।
હા હવે સારું સારું ખાને, દાળ ભાત શાક રોટલા બનાવીને ખાધા રે
हाँ तो तो રોટલી ખાઈ, શાક ખાઈ.
ને ભાત બનાવી લે.
હું આજ ભાત બનાય, બસ આજ ભાત બનાય આપના
હમ હા ભાત બનાવી.
ભૂંગળા ખાધી ને પાંચ દી ધ્યાન રાખ, પલાળતી નહીં.
અરે કાઈ નહીં કે કાઈ નહીં એટલે તો હું હોતી.
હમ તો ફ્રેન્ડ, આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા અવનવા વીડિયો તમારા સુધી આવ્યા કરે.
લાઈક શેર કમેન્ટ कर दीजिएगा। पर भगवान से दुआ कीजिएगा हमारा टाका जल्दी हारा થઈ જા।
પગ એનો જલ્દી સારો થઈ જાય. કપાસી કાઢી નાખી છે તો વાર તો લાગશે થોડીક, સારો થઈ જાય.
જેવા લાડ દે લોહી કા આ જોઈ ને તો પને આ પૈસાની શક્કર આવી ગયા કા.
હમ હા, મને સકરા. ચાલો, તો નવા વ્લોગમાં મળી. બાય.